પંજાબ અને હરિયાણાના ખેડૂત આંદોલનની અસર ગુજરાતમાં જોવા મળી છે. વડોદરામાં સંયુક્ત કિસાન મોરચા અને કેન્દ્રીય ટ્રેડ યુનિયનોએ રાષ્ટ્રીય સ્તરે ઔદ્યોગિક હડતાળ અને ગામડા બંધનું એલાન આપ્યું છે. તેમજ શહેરના ગાંધીનગર ગૃહથી મોટી સંખ્યામાં વિવિધ યુનિયનના આગેવાનો સાથે મોટી સંખ્યામાં કામદારોની ઉપસ્થિતિમાં રેલી યોજાઈ હતી, જે કલેક્ટર કચેરી ખાતે પહોંચીને આ રેલીએ સૂત્રોચ્ચાર કર્યા હતા. તેમજ આવેદનપત્ર આપી માંગણીઓને સંતોષવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. જ્યારે સુરતમાં ખેડૂત આગેવાનો ધરણા પ્રદર્શન કરે એ પહેલાં જ પોલીસે તમામની અટકાયત કરી લીધી હતી.
જે પ્રકારે છવ્વીસ હજાર લઘુત્તમ વેતન, દસ હજારનું પેન્શન, કેન્દ્રની જે છ લાખ નોકરીઓ જે અત્યારે ખાલી પડી છે એને તાત્કાલિક ભરો. કોન્ટ્રાક્ટ સિસ્ટમ દ્વારા અત્યારે સામાન્ય કામદારનું શોષણ થાય છે, જેના કારણે એને જીવન જીવવું મુશ્કેલ થઈ પડ્યું.
કેમ કે આ દેશ કામદારો ચલાવે છે. કામદારો જે કામ કરવાનું બંધ કરે તો દેશ ચાલી શકે નહીં. એટલે કામદારોની વાત સાંભળવી પડશે સરકારને.